યુવાનો છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. આવી ઘટનાઓ વારંવાર સામે આવે છે. પાટનગર Gandhinagar માં પણ આવી જ એક ઘટના સામે આવી છે. સાહેબ સાથે સેટિંગ છે એમ કહીને સરકારી નોકરીની ગેરંટી આપી યુવકે બેરોજગારો સાથે 1.44 કરોડની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. અલગ અલગ પોસ્ટના અલગ અલગ ભાવ નક્કી કરીને યુવાનો પાસેથી પૈસા લઈ પહેલા કોન્ટ્રાક્ટ અને પછી કાયમી કરી આપવાનું કહી યુવકે બેરોજગારોને વિશ્વાસમાં લીધા હતા અને ત્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતા સેક્ટર 7માં પોલીસે છેતરપિંડી આચરનાર યુવક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Gandhinagar જિલ્લામાં સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં અમિત મહેન્દ્રભાઈ કાંતિલાલ ભાવસારે ગઈકાલે એક ગુનો 406 420નો નોંધાવેલો, જેમાં અમિતભાઈ પોતે ઝેરોક્સ મશીન રિપેરિંગનું કામ કરે છે. એમને શૈલેષ ભીખાભાઈ ઠાકોર, કે જે Gandhinagar માં રહે છે અને ઝેરોક્સના કોન્ટ્રાક્ટના કામ બધા રાખેલા છે, એ એમની સાથે ઓળખાણ થતા એ શૈલેષભાઈ ભીખાભાઈ ઠાકોરે જીએસપીબીમાં ક્લાર્કની ભરતી અંગે ઓળખાણ છે સાહેબો સાથે અને સરકારી નોકરી અપાવી શકે એમ છે પોતે, એ મુજબની અમિતભાઈને વાત કરતા અમિતભાઈએ પોતાના ઓળખીતા સંબંધીઓ અને એના મિત્રોનો મારફતે આ શૈલેષકુમાર ભીખાભાઈ ઠાકોરને રોકડા રૂપિયા તથા ઓનલાઈન પૈસાઓ સરકારી નોકરી ક્લાર્કની ભરતી માટે અપાવડાવી અને કુલ 27 માણસો પાસેથી આ શૈલેષભાઈ ઠાકોરે 1,43,95,000 રૂપિયા રોકડા તથા ઓનલાઈન નોકરી મેળવવાના બહાને મેળવી અને ઠગાઈ કરેલી હોય, એની સામે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ ગુનાના કામે શૈલેષ ઠાકોર સાથે બીજા કેટલા આરોપીઓ છે, આ પૈસા જે મેળવ્યા અને ઉચ્ચ અધિકારી સાથે જે ઓળખાણ હોવાની જે વાત કરી હતી એમાં બીજા કોણ કોણ સંડોવાયેલા છે, આ તમામની તપાસ ચાલુ છે.
સીમાડામાં દીપડાએ ધામા નાખ્યા છે, જેના કારણે લોકોમાં ફફડાટ ફેલાયો છે.